લક્ષ્મીજી વિચારે છે, આજે પારણામાં પોઢેલા મારા પતિના મને દર્શન થશે અને એ સૌભાગ્ય દુનિયાની કદાચ કોઈ સ્ત્રીને નહીં મળ્યું હોય. તમારામાંથી મળ્યું કોઈને? હા? પારણામાં પોઢેલા પતિના દર્શન કર્યા કોઈએ? લક્ષ્મીજી કરવા માટે પધાર્યા. વિચાર્યું, જલ્દી જલ્દી નંદાલયમાં જઈને પ્રભુના દર્શન કરું, પણ વ્રજમાં આવીને જોયું તો વ્રજનું એક એક ઘર નંદાલય લાગતું હતું. વ્રજના પ્રત્યેક ઘરમાં સ્વચ્છ રંગોળીઓ પૂરી હતી, તોરણ બંધનવાર ધ્વજા પતાકા ફરકતા હતા, એક એક ઘર શણગાર્યા હતા. કે આમાં નંદાલય કયું હશે? એક ઘરમાં લક્ષ્મીજી અંદર આવ્યા. ગોપી કમાડવાસીને ક્યાંક ઉતાવળે બહાર જતી હતી. પછી કોણ છો? મને ના ઓળખી? હું સ્વયં લક્ષ્મી. અરે લક્ષ્મી છો તો નારાયણને ત્યાં જાઓ, અહીંયા શું કામ છે? ખબર નથી પ્રભુનું પ્રાગટ્ય થયું છે. લક્ષ્મીજીએ વિચાર્યું કે લક્ષ્મી બનીને વ્રજમાં આવીશ ને તો કોઈ મારો ભાવ નહીં પૂછે. જ્યાં લક્ષ્મીના નાથ પ્રગટ થયા હોય ત્યાં લક્ષ્મીનો ભાવ કોણ પૂછે? માલણ બની અને ઘેર ઘેર ઉત્સવના તોરણ બાંધવા લાગ્યા. નંદાલયમાં આવ્યા, જોયું કોઈ નથી, જલ્દી દર્શન કરો. એક ગોપી બહાર આવી, ક્યાં જવું છે? કોણ છું? માલણ છું, આ ઉત્સવના તોરણ બાંધવા છે. કે તોરણ ઘરની બહાર બંધાય કે અંદર બંધાય? કે બહાર બંધાય. અંદર શું કામ છે ખબર નથી? લાલો પોઢી રહ્યો છે. તોરણ બાંધ્યા. વળી જોયું કોઈ નથી, અંદર પ્રવેશ કરવા જાય ત્યાં બીજી ગોપી નીકળી. ક્યાં જવું છે? આ તોરણ બાંધ્યા ને એનો નેગ લેવા યશોદાજી પાસે જવું છે. અરે યશોદાજી લાલાને દૂધ અરોગાવી રહ્યા છે. બસ એટલી વાત, તમારો ખોળો પાથરો. લક્ષ્મીજીએ ખોળો પાથર્યો. કોઈ ગોપીએ હાથના કંકણ, કોઈએ કંઠનો હાર, કોઈએ માથાનો ટીકો, કોઈએ નાકની નથડી લક્ષ્મીજીના ખોળામાં પધરાવી. લક્ષ્મીજીએ ક્યારેક પોતાના ખોળા સામે જોયે, ક્યારેક ગોપીઓના મુખ સામે જોયે, વિચારે કે આ દુનિયાના લોકો મારી સામે પોતાની ઝોલી ફેલાવે છે, પણ આ વ્રજની ગોપીઓ કેટલી સૌભાગ્યશાળી છે કે આજે લક્ષ્મીનો ખોળો ભરી દીધો. અને પછી પ્રભુના દર્શન કરી લક્ષ્મીજી નંદરાયજીના કોઠારમાં કાયમ માટે વસી ગયા. શ્રેયત ઇન્દિરા શસ્વદત્ત, નિશ્ચિત પ્રભુની સેવા કરવા માટે લક્ષ્મીજી વ્રજમાં વસ્યા છે. ત્યારથી નંદાલયમાં સમૃદ્ધિ ઉભરાવા લાગી.